નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આજે આપણે જે ઇંગ્લિશનું પેપર લેવાયું તેનું સોલ્યુશન જોવાનું છે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન તમને આ વિડીયોમાં મળી જશે અને આવતીકાલ માટે એટલે કે વિજ્ઞાન માટે પણ હું આઈએમપી પ્રશ્ન આપી દઈશ જે લોકોએ સમાજના આઈએમપી જોયા હશે અને ખબર હશે કેટલું પૂછાયેલું હતું બાવનમાંથી પિસ્તાલીસ માર્ક જેટલું પૂછાણું હતું સી અને ડી વિભાગ આખે આખા પૂછાઈ ગયા હતા તો વિજ્ઞાન માટે પણ દર વર્ષે ઘણું બધું પૂછાય છે માટે એ વિડીયો પણ તમને મળી જશે તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો જે વિદ્યાર્થી મિત્રો એ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર અને લાઇક કરજો તો ચાલો શરૂ કરીએ તો પહેલો જે પેરેગ્રાફ છે એની અંદર બે સવાલ છે વોટ ઇઝ એમજીપી બિલ્ડિંગ ઇન સીતાપુર તો એમજીપી ઇઝ બિલ્ડિંગ અ નેટવર્ક ઓફ લો કોસ્ટ સોલાર માઇક્રોગ્રીડ્સ ધેટ પ્રોવાઈડ ટુ એલઈડી લાઇટ્સ એના મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ ટુ ઓલ પેઇંગ હાઉસ હોલ્ડ એટ અ કોસ્ટ ઓફ ટ્વેન્ટી ફાઈવ રૂપીઝ પર વીક પછી સોલાર પાવર ઇઝ બેનિફિશિયલ ટુ કસ્ટમર હેલ્થ બીગકોઝ ઇટ ઇઝ સ્મોકલેસ સોર્સ ઓફ લાઇટ આ એનો જવાબ છે ઇટ ઇઝ સ્મોકલેસ સોર્સ ઓફ લાઇટ બીજો આપેલો છે અ બ્યુટિફુલ લેક નેક્સ્ટ ટુ માય હાઉસ એની અંદર વોટ હેપન ટુ ધ લેક નેક્સ્ટ ટુ ધ હાઉસ તો ધ લેક વોઝ હેવીલી પોલ્યુટેડ નેક્સ્ટ ટુ ધ હાઉસ આ મીન છે આ વર્ડ આવવો જરૂરી છે હાઉ ડીડ હી ક્લીન ધ પોલ્યુટેડ લેક અરુણ ગોટ ટુગેધર વિથ અ કપલ ઓફ ફ્રેન્ડ એન્ડ સોરી ફ્રેન્ડ્સ આવશે અહી ફ્રેન્ડ લીખું છે ફ્રેન્ડ્સ એન્ડ ક્લીન ધ લેક ત્યાર પછી વેન વોઝ સુક્રાંતિ રિટર્ન તો સુક્રાંતિ વોઝ રિટન મોર ધેન ટુ થાઉઝન્સ અગો મોર ધેન ટુ થાઉઝો હુ આર કન્સીડરેડ ધાયોનિયર ઓફ પાઇરોટેકનિક્સ તો ચાઇનીઝ આર જનરલી કન્સીડરેડ ધોનિયર ઓફ પાયરોટેકનિક્સ ત્યાર પછી દેવાંગી વાળો છે હાઉ લોંગ ડઝ ઇટ ટેક ટુ કમ્પ્લીટ નેસ્ટ બિલ્ડિંગ તો ઈટ ટેક્સ

એન ઓલ્ડ હેટ સી વોઝ રાધેર હેવી આટલું આવશે આ એનું વર્ણન છે ધ લેફ્ટેનન્ટ નોટિસ ધ રેડ રોઝ ઓન હર હર મતલબ વુમન્સ અનટાઈડી કોટ વુમન્સ હર લખું હશે તો એ આપશે પણ વુમન્સ લખવું પડે ત્યાં રામસિંગ ઝીરો સેવન જીરો છે અને હેલન કેલર અ ગિફ્ટેડ લર્નર આ બે શોર્ટ નોટ પૂછાયેલી છે અ ટ્રુ ઓર ફોલ્સ પ્રેમ ચોપરા હેડ અ ડાઉટ અબાઉટ રામસિંગ ફેથફુલનેસ મતલબ એને એના રામસિંહની જે શું કે વફાદારી તો વફાદારી ઉપર એને શંકા હતી તો કે ના એટલે ફોલ્સ આવશે ખોટું ધ ટીયર્સ ઓફ મધર આર ઇનકમ્પેરેબલ અજોડ આપણે યુનિક આવે યુનિક યુનિક એટલે ઇનકમ્પેરેબલ મતલબ સાચું છે અ સ્ટુડન્ટ શુડ ટેક બ્રેઇન ટોનિક ટુ ઇમ્પ્રુવ હિઝ હર રિટેન્શન યાદશક્તિ વધારવા ટોનિક લેવું જોઈએ તો ખોટું અને કચ વોઝ બ્રહસ્પતિ સન તો એ સાચું છે કારણ કે બ્રહસ્પતિનો છોકરો હતો અહીંયા હુ આર હેવિંગ અ કન્વર્ઝેશન ઇન ધ સ્ટાન્જા ધ કાઉ એન્ડ ધ લાયન આ બે છે ધાયન એન્ડ ધ કાઉ બે કન્વર્ઝેશન મતલબ કે વાતચીત કરે છે વેર ઇઝ ધ યલો બટરફ્લાય સ્વિમિંગ ધ યલો બટરફ્લાય ઇઝ સ્વિમિંગ ઇન ધ વોટરફોલ આટલું ઇન ધ વોટરફોલ લગાડવાનું છે અને અહીંયા કરતા પેલા લઈ લેવાનું છે વાય ડઝ અ બ્લુ ફિશ સીમ્સ સીમ સ્ટ્રેન બ્લુ ફિશ ફ્લાયિંગ ઓન ધ ફોરહેડ ઓફ ધ ક્લાઉડ ઈ એમને મજા આવશે આ પાંડવો વાળો છે બહુ સહેલો છે ધ પાંડવાઝ વેર ટાયર્ડ વેન તો એમાં પહેલું જ છે કે વેન ધઈ કેમ ટુ માઉન્ટેન મેરુ બસ હિઝ વિઝડમ આખું વાક્ય બનાવવાનું અકોર્ડિંગ ટુ યુધિષ્ઠિર અર્જુન ડાયડ બીકોઝ આમાં બીકોઝ છે એટલે ડાયરેક્ટ કે હી હેડ અર્જુનની જગ્યાએ હી લખો તો આલે હી હેડ સેડ ધેટ હી કુડ કિલ ધ એનિમીઝ ઓલ બાય હિમસેલ્ફ હી હેડ ઇન્સલ્ટેડ ઓલ ધ ગ્રેટ હિડ રિમાર્ક પછી નકુલ વોઝ પ્રાઉડ ઓફ હિઝ વિઝડમ તો ઈ ફોલ્સ આવશે કારણ કે એને બ્યુટીનું પ્રાઉડ હતું બુદ્ધિ નું નહોતું વોટ હેપન ટુ દ્રૌપદી તો દ્રૌપદી ફેલ ડેડ બસ આટલું જ આવશે દ્રૌપદી ફેલ ડેડ હવે એડવર્ટાઇઝમેન્ટ છે અહીંયા સંજીવની ક્લિનિક ડોક્ટર રુશીલ રુશીલ શાહ એમડી આયુર્વેદ અહીં ડેટ આપી છે અહીંયા સિમ્ટમ્સ એટલે કે લક્ષણ આપ્યા છે ફીવર અને કોલ્ડ અહીંયા ગોડી આપી છે હવે પેલું વેન ડીડ યોગેશ કન્સલ્ટ ધ ડોક્ટર તો યોગેશ કન્સલ્ટેડ ધ ડોક્ટર ઓન ફાઈવ નાઇન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર યોગેશ ઇઝ સફરિંગ સફરિંગ From fever and cold, where is the clinic situated? The clinic is situated at Station Road, Jamnagar. <coughs> what care should yogis take for some days? Yogis should care, take, that care that Drink warm water throughout the day and avoid exposure to cold wind for some days. ત્રિકાતુ ચૂર્ણ શુડ બી ટેકન વિથ એ લખ્યું છે વિથ હની આટલું જ લખવાનું છે વિથ હની ખાલી હની એક લખી નાખો એટલે માર્ક આવી જશે ત્યાર પછી અહીંયા ડાયલોગ આપેલા છે વોટ આર મિસ્ટર ભોજક એન્ડ મિસ્ટર પટેલ ટોકિંગ અબાઉટ તો મિસ્ટર ભોજક એન્ડ મિસ્ટર પટેલ આર ટોકિંગ અબાઉટ ધ ન્યુ ડિજિટલ બોર્ડ ઇઝ મિસ્ટર ભોજક એક્સપર્ટ ઇન યુઝિંગ અ ડિજિટલ બોર્ડ તો કે નો નો મિસ્ટર ભોજક ડઝ નોટ એક્સપર્ટ ઇન યુઝિંગ અ ડિજિટલ બોર્ડ હાઉ ડઝ મિસ્ટર પટેલ મેક યુઝ ઓફ ધિજિટલ બોર્ડ ઇન હિઝ લેસન્સ તો અહિયાં છે યુઝ ઇટ ટુ શો વિડીયોઝ એન્ડ પિક્ચર અબાઉટ વોટ ધ આર લર્નિંગ વિચ આર ધ સિમ્પલ થિંગ્સ ધેટ મિસ્ટર ભોજક સ્ટાર્ટ વિથ તો એ છે કે ધ સિમ્પલ થિંગ્સ આર ધેટ મિસ્ટર ભોજક સ્ટાર્ટ વિથ અહીંયા છે સ્ટાર્ટ વિથ ઇઝી થિંગ્સ તો એમાં લાઈક રાઈટિંગ નોટ્સ ઓર સોવિંગ પિક્ચર્સ સેક્શન સી ફંક્શન છે બાહુબલી કેન કેન આવે એટલે એબિલિટી હોય પછી મયુર નેવર નેવર એવર સમટાઈમ વન્સ ટ્વિસ ઈ આવે એટલે ફ્રીક્વન્સી ઓફ એક્શન હોય સી આવશે અને વુ આવ્યું બોય હુ વુ આવે એટલે ડિસ્ક્રાઇબિંગ પર્સન હોય મિસ્ટર દવે ઇન્કવાયરી એઝ નેચર તો એમાં યુ કેન સર્ચ ઇટ ઓન ગુગલ તો હાઉ કેન આઈ ગેટ ઇન્ફોર્મેશન અબાઉટ ધીસ એનિમલ કારણ કે આ બે જ છે અહીંયા કિરન આઈ હેવ ફેલ્ડ ઇન ઇંગ્લિશ લેંગ્વેજ હવે અહીંયા એક્સચેન્જિંગ નાઇસિટીઝ કરવાનું હતું તો અલ્લાસ આવશે દુઃખ ભૈરા આ તો આવશે જ નહીં બે કારણ કે આ તો બહુ સારા છે વખાણ માટેના છે નાપાસ થઈ તો વખાણ ન કરાય રાહી મેકિંગ રિક્વેસ્ટ ટીચર યસ આઈ વિલ જ્યારે પણ રિક્વેસ્ટ હોય ત્યારે વુડ થી ચાલુ થાય તો વુડ યુ હેલ્પ મી ઇન સોલ્વિંગ ધીસ સમ મેં આના વિડીયો મુકેલા હતા ગયા વર્ષના પણ છે એની આગળના જ્યારે ગ્રામર શીખવાડ્યું ત્યારે પણ છે એમાં આ વસ્તુ કીધેલી જ હતી યુ કેન ઓપ્શન ફોર સોલ્વિંગ અલ્ટરનેટિવ તો આઈધર સાયન્સ ઓર કોમર્સ જો સાયન્સ એન્ડ આર્ટસ નહીં આવે કારણ કે એ બે ભેગું છે એન્ડ છે ઓર હોવું જોઈએ અને આ નોર નહીં આવે કેમ કે એ નાઈધર હોવું જોઈએ તો આઈધર સાયન્સ ઓર કોમર્સ ટ્રેન તો એમાં લોકેશન લોકેશન ક્યાં આવે તો કે એટ લોકેશન છે એટલે એ આવશે કાજલ આ રિપોર્ટિંગ ઇવેન્ટ રિપોર્ટિંગ ઇવેન્ટ હોય એટલે સ્ટાર્ટ થાય સી વુડ બી લેટ ધેટ ડે સી વુડ બી લેટ ધેટ ડે હવે યુ શુડ નોટ ગેટ ઇરિટેડ બીકોઝ સમવન ડઝન્ટ પે ટુ યોર મેટર યુ શુડ ઓબ્ઝર્વ યોર વે ઓફ ડીલિંગ વિથ એટલે આ રીતે આવશે આ પહેલામાં આ બીજામાં અને આ ત્રીજામાં સ્લીમ તો વેરી થીન આવે મોબ તો ક્રાઉડ આવે શિવર તો ટ્રમ્બલ આવે સેક્શન ડી અહીંયા યોગેશ તૃપ્તિ પ્રશ્ન પૂછ્યો છે એટલે ઈ આવશે કારણ કે હેવ થી સ્ટાર્ટ છે ડબલ્યુ એચ હોત તો અહીંયા જે હોત એ આવત અને વિધાન વાક્ય હોત તો ધેટ આવત પણ અહીં ઈ આવશે સી હેડ વોચ ધ મૂવી કંતારા તૃપ્તિ રિપ્લાઇડ ઇન નેગેટિવ યોગેશ ટોલ્ડ હર કારણ કે તેણીને કહે છે એટલે હર ધેટ સી હવે આઈ એમ તો એની જગ્યાએ આવશે હી વોઝ સેન્ડિંગ એમનું વોઝ થઈ જાય સેન્ડિંગ હર ઓન ટેલિગ્રામ તૃપ્તિ થેન્ક યુ કીએ કોને તો યજ્ઞેશ આવશે કન્જક્શન એકદમ સરળ હતા આ વખતે એકદમ સરળ કોઈ મુશ્કેલી વાળું નહોતું કમ હિયર એન્ડ ટેક ધીસ ચોકલેટ નીરજ ચોપરા ટ્રાયડ હિઝ લેવલ બેસ્ટ બટ હી કુડ નોટ અચીવ ધ ગોલ્ડ મેડલ કોન્ટ્રાસ્ટ હતો એટલા માટે ધ નોટી બોય પ્લેડ મિશિપ સો ધ ટીચર પનિશ ધ હિમ કારણ કે અહીંયા પરિણામ પાછળ છે કારણ આગળ છે તોફાન મસ્તી કરી એટલે એનું કારણ છે ને એનું પરિણામ શું આવ્યું હતું કે એને સજા મળી સાયના નેહવાલ ઇઝ ધ ફર્સ્ટ હોય એને ધ લાગે આર્ટિકલ મેં શીખવાડ્યા ત્યારે આ કીધું હતું ફર્સ્ટ સેકન્ડ એને ધ લાગે એટલે ધ આવશે અને સાયના નેહવાલ વ્યક્તિ છે એટલે હુ આવશે વન ધ મેડલ ઓલિમ્પિક સી ઓલવેઝ કારણ કે ઈ હાર્ડવર્ક કરે છે હંમેશા કરે નેવર કે રેરલી ન આવે ઓલવેઝ આવે એવરી યર વી સેલિબ્રેટ નવરાત્રી ઇન સુરત વી બાય ટ્રેડિશનલ ડ્રેસીસ વી પ્લે એન્ડ એન્જોય ગરબા બિગિન લાઇક ધીસ લાસ્ટ યર એટલે કે ભૂતકાળ કરવાનું છે વી સેલિબ્રેટેડ નવરાત્રી ઇન સુરત વી બોટ થઈ જાય ટ્રેડિશનલ ડ્રેસીસ વી પ્લેડ એન્ડ એન્જોયડ ગરબા રંગોલી ઓફ ફ્લાવર્સ વિલ બી મેડ બાય સુવર્ણ મતલબ કે એક્ટિવ પેસિવ છે આપણે પેસિવમાં કરવાનું છે તો એ કર્મ સ્વીટ્સ છે અને મે છે તો મે જ રીયે પણ બી લાગી જાય સ્વીટ્સ મે બી બ્રિંગનું ભૂતક્રુદન બ્રોટ થઈ જાય બાય મી યુ કેન ડેકોરેટ તો અહીંયા ધ હોલ છે કર્મ થી આગળ આવી જાય ધ હોલ કેન નું બી ડેકોરેટેડ બાય યુ યુઝ રે અહીંયા રીતે કરતા નીચે લાઈન હોય એટલે હું થી પ્રશ્ન આવે કરતા નીચે લાઈન હોય એટલે હું એટલે સી આવશે ધ પ્રાઇમ મિનિસ્ટર મેટ પ્રેસિડેન્ટ એટ એટલે જગ્યા જગ્યા એટલે વેર જગ્યા એટલે વેર થી આવે વેર ડીડ ડી પીએમ મીટ ધ પ્રેસિડેન્ટ એવરી સ્ટુડન્ટ સોરી સ્ટુડન્ટ શુડ ડુ યોગ ટુ ઇમ્પ્રુવ રિટેન્શન યુ આ ટુ પછી હોય ત્યારે હંમેશા વાયથી આવે વાય શુડ એવરી સ્ટુડન્ટ ડુ યોગ તો કે ટુ ઇમ્પ્રુવ રિટેન્શન હવે ઈ ટ્રીઝ આર બેસ્ટ ફ્રેન્ડ ઘણી વાર આ પૂછાયેલો સૌથી વધુ ધ ટીચર લાઈક ધ ટીચર આઈ મોસ્ટ અથવા માય ફેવરિટ ટીચર માય ડ્રીમ રોબોટ એ પણ છે અહીંયા હતો ઇન્વાઇટિંગ હર ટુ સેલિબ્રેટ દિવાલી એ પણ સેલો હતો પિક્ચર ઘણું બધું આમાં છે કે ધીસ ઇઝ અ પિક્ચર ઓફ ક્લીનિંગ બીચ બીચ એટલે દરિયાકાંઠો આ બીચ નું છે તો ક્લીનિંગ બીચ પછી આની અંદર મેની પીપલ્સ આર ઇન ધ પિક્ચર પછી મેની બિલ્ડિંગ્સ છે ટ્રીઝ છે બર્ડસ આર ફ્લાઇંગ ઇન ધ પિક્ચર અથવા બર્ડ આર ફ્લાઇંગ ઇન ધ સ્કાય પછી ટુ પર્સન હોલ્ડ અ બોર્ડ પછી આપણો આપણે આવતું હતું પોકલેન પોકલેન ક્લીન ધ લેક મેની પીપલ હેલ્પ ઇચ અધર પછી વન બોટ ઇન ધ સી ઘણું બધું તમે આમાં લખી શકો છો સ્મોલ ચાઈલ્ડ ઓલસો હેલ્પિંગ ધેમ તો ઘણું બધું છે સામેના છે ડોલ છે એટલે તમે બકેટ કે લખી શકો ગાર્બેજ ટ્રક છે ગાર્બેજ ટ્રક સ્ટેન્ડિંગ નિયર ધ બીચ ઘણું બધું લખી શકો તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું મિત્રો આને શેર અને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાયન્સના આઈએમપી પણ તમને આજે અથવા તો કાલે મળી જશે તો નેક્સ્ટ વિડીયોમાં મળશું આપણે